ધોરણ દસના બાળકોને બોર્ડની પરીક્ષાનો ડર દૂર કરવા માટે અનોખી પહેલ. સિહોરમાં ધોરણ દસના વિદ્યાર્થી ભાઈઓ બહેનો માટે ફ્રીમાં કોચિંગ ક્લાસ ખુલ્લો મૂકવામાં આવશે.
કારકિર્દીના ઘડતર માટેની અતિમહત્વની પરીક્ષા એટલે બોર્ડની પરીક્ષા માનવામાં આવે છે, ત્યારે શંખનાદ ફાઉન્ડેશન અને મુદ્રા ટ્યુશન ક્લાસીસ દ્વારા અનોખી પહેલ શરૂ કરી છે. સિહોરના ધોરણ દસના વિદ્યાર્થી ભાઈઓ બહેનો માટે મફત કોચિંગ ક્લાસને આગામી તા છ જાન્યુઆરી અને સોમવારથી ખુલ્લો મુકાશે. અલગ અલગ બેન્ચો સાથે ભાઈઓ બહેનો માટે અલગ વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે. અહીં કોચિંગમાં મહત્વના વિષયો પર રિવિઝન, પેપર સોલ્વિંગ, પ્રયત્નથી પ્રગતિ, ડાઉટ સોલ્યુશન, મોટિવેશન, મનોવૈજ્ઞાનિક સહાય સહિતના અલગ અલગ વિષયો પર માર્ગદર્શન આપવામાં આવશે. અહીં કોઈપણ ફી વગર ફ્રી કોચિંગ ક્લાસ છે. મર્યાદિત બેઠક છે. શંખનાદ ફાઉન્ડેશનના મિલનભાઈ કુવાડિયા અને મુદ્રા ટ્યુશન ક્લાસીસના કેતન ગોસ્વામી જણાવે છે કે આજનો વિદ્યાર્થી મજબૂર નહીં મજબૂત. સાંપ્રત સમયમાં વિદ્યાર્થીઓને મજબૂત રીતે ઊભો થવા માટેના પડકારો અને તે પડકારોને પાર કરી ધ્યેય પ્રાપ્તિ માટે કઈ રીતે આગળ કઈ રીતે વધવું તે હેતુ સાથે આ કોચિંગ ક્લાસીસ શરૂ કરવાનો વિચાર કર્યો છે.
એ પણ આપણને જે વાત કરવા માટે આવ્યા છે વાત કરશે, પણ એ પહેલા અત્રે નિમેશભાઈ જે આપણને સ્પીચ આપી તો ખૂબ જ આપણને જીવનમાં ઉપયોગી બની રહેવાની છે અને આપણે એ પ્રમાણે અભ્યાસનું દ્રષ્ટિકોણ બદલશું. ત્રણ મિત્રોની જે વાત છે એ એ જ સમજાવે છે કે જીવનમાં અભિગમ બદલો, દ્રષ્ટિકોણ બદલો, કોઈ પણ કાર્ય કરવાની પદ્ધતિ છે એ ચેન્જ કરો.
ઉપસ્થિત શંખનાદ ફાઉન્ડેશનના ફાઉન્ડર મિલનભાઈ કુવાડિયા સાહેબ, ખાસ એલડી મુની હાઈસ્કૂલના સાયન્સ વિભાગ અને સિહોરમાં એક સાયન્સના બહુ સારા શિક્ષક કહી શકાય એવા કેતનભાઈ ગોસ્વામી સાહેબ, આપણા સુપરવાઇઝર રાજેશભાઈ પરમાર, શિક્ષક ભાઈઓ બહેનો અને વિદ્યાર્થીની બહેનો, જોગાનુજોગ આ જ સમય દરમિયાન મિલનભાઈનો ફોન આવ્યો કે અમે સિહોરમાં એક બહુ સારી શરૂઆત કરવા જઈ રહ્યા છીએ અને એ દસમાના વિદ્યાર્થીઓથી કરવી છે. અને મેં કીધું કે આવી જ જાઓ, અમારે દસમાનો સેમિનાર શરૂ જ છે અને બધી અમારી દસમા વાળી બહેનો, ચારસો ને પાંત્રીસ બહેનો અત્યારે સેમિનારમાં ભાગ લઈ રહી છે. એટલે એમનો અમૂલ્ય કિંમતી સમય કાઢી અને એ અહીંયા મિલનભાઈ અને કેતનભાઈ પધાર્યા. એ થકી the સિહોર એજ્યુકેશન સોસાયટી અને શ્રીમતી જે જે મહેતા ગર્લ્સ હાઈસ્કૂલ વતી આવકારું છું, હાર્દિક સ્વાગત કરું છું. રાજેશ સરે ખૂબ સારો મિલનભાઈનો પરિચય આપ્યો, પણ એ પરિચય માત્ર શંખનાદ ન્યૂઝ ચેનલ પૂરતો જ આપ્યો, પણ મિલનભાઈ હમણાં એક બહુ સારી શરૂઆત કરી છે અને એ છે શંખનાદ ફાઉન્ડેશન. અને એ સમાજની અંદર એ ગરીબ લોકો હોય, સમાજની અંદર લાચાર વ્યક્તિઓ હોય, અને જ્યારે એના ધબકારના પ્રશ્નો હોય કે એના કોઈ વાચા આપવાના પ્રશ્ન હોય ત્યારે તો મિલનભાઈ અગ્રેસર હોય, પણ એ સિહોરના બાળકોનું શિક્ષણ કેમ સુધરે? અને હમણાં હમણાં મને યાદ છે ત્યાં સુધી મિલનભાઈએ સિહોરની મોટા ભાગની પ્રાથમિક શાળાઓની અંદર, જે આપણી જેવી ગવર્મેન્ટ અને ગ્રાન્ટેડ સ્કૂલોની અંદર ઇનામ વિતરણ હોય, એને કોઈ બટુક ભોજન હોય, એને જમાડવાના હોય, એ કાર્યક્રમ શંખનાદ ફાઉન્ડેશન દ્વારા ખૂબ સારો કરી રહ્યા છીએ. ત્યારે એને એક બીજો સુઝાવ આવ્યો કે સિહોરના બાળકોનું શિક્ષણ કેમ સારું બને, અને એ માટે દસમા ધોરણના વિદ્યાર્થીઓને સૌથી વધુ પરીક્ષાનો બેઝ નબળો બનતો હોય છે, કારણ કે બધા વિદ્યાર્થીઓ એ સ્કૂલની અંદર અભ્યાસ કરવા કરતાંય કોચિંગની અંદર જઈને અભ્યાસ કરે તો જ્યારે બેવડી એ નીતિની દ્વારા શિક્ષણ સારી રીતે પ્રાપ્ત કરતા હોય, પણ બધા વિદ્યાર્થીઓ કોચિંગ પ્રાપ્ત કરી શકતા નથી, કારણ કે આજનું શિક્ષણ પણ એટલું જ મોંઘું બની ગયું છે. કોચિંગ ક્લાસની અંદર તમે ભાવ પૂછો, એક સ્ટુડન્ટના ફીજ એટલી બધી હોય એટલે વાલી સામેથી દીકરીઓ ના પાડે કે આપણે કોચિંગ રખાવવું નથી. અને મિલનભાઈએ કીધું કે સિહોરના બાળકોને જેટલાને દસમા ધોરણમાં તકલીફો હવે બે ત્રણ મહિના બાકી છે, બે મહિના, અને એમાં તકલીફ પડે તો એને ફ્રી કોચિંગ શરૂ કરવું છે. તો એની સાથે કોઈ શિક્ષણની વિદ્યાર્થીઓને મોકલે અને એની સાથે કોઈ એવી સંસ્થાને જોડવી પડે કે જે શિક્ષણ આપે. આપણે હમણાં જોડાઈએ પણ આપણી એક મર્યાદા બની જાય કે આપણા શિક્ષકો બધાય સવારના સાત થી સાંજના સાડા પાંચ સુધી રોકાયેલા છે.
પણ એની અંદર એમણે એક અલગ ઇન્સ્ટિટ્યૂટ અને એ કેતનભાઈ ગોસ્વામીનું મુદ્રા જે સાયન્સમાં ચાલી રહ્યું છે એમને સાથે સહયોગમાં જોડી અને જવાબદારી સોંપી અને દસમા ધોરણના વિદ્યાર્થીઓને ફ્રીમાં કોચિંગ શરૂ થાય. દસમા ધોરણના ખાસ ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને સમાજમાં પડતી તકલીફોને એ દૂર કેમ કરાય. સાંજે સ્કૂલ છૂટ્યા પછી એ કેતનભાઈ બધો એનું આયોજન કહેવાના છે, પણ એ તમારા માટે આ છેલ્લા બે મહિના એ જે વિદ્યાર્થીઓ કોઈ જગ્યાએ જોડાયેલી નથી અને જેને વિષયોમાં હજી ડબલ એ મહેનતની જરૂર છે, એક રૂપિયો નિઃશુલ્ક લીધા વગર તમારું જ્યારે આ એજ્યુકેશન માટે થઈને એમણે જવાબદારી લીધી ત્યારે આપણે બધાએ મિલનભાઈ અને કેતનભાઈને તાળીઓથી વધાવીએ કે માત્ર માત્ર સિહોરમાં એ સમાજ સેવાની સાથે આ શિક્ષણ સેવા બહુ મોટું મૂલ્ય છે. જો શિક્ષણ સુધરશે ને તો આપોઆપ સમાજ સુધરવાનો જ છે અને એ પહેલી પાયાની જરૂરિયાત. અને તમે યાદ રાખશો કે અમે જ્યારે શંખનાદ ફાઉન્ડેશનના એ ફ્રી કોચિંગ ક્લાસમાં ગયા અને એનાથી અમને બે ટકા પાંચ ટકા અમારા વિષયો નબળા હતા અને અમે દસમા નીકળી ગયા. એનો દસમાનો બેચ એવો છે કે એકવાર દસમા નીકળી જાઓ ને પછી આપોઆપ ગાડી હાલ્યા જ કરે છે, પછી તમે ક્યાંય રોકાતા નથી. તમે માનસિક રીતે એટલા વિકસી ગયા હો, બધી રીતે સક્ષમ બની ગયા હો, બારમામાં તમારી કક્ષા અનુસાર તમે ફેકલ્ટી પસંદ કરી લીધી હોય અને એને કારણે તમે ક્યાંય અટવાતા નથી. માત્ર ને માત્ર અત્યારે જ તમને એક ધક્કો મારવાની જરૂર છે અને છેલ્લા બે જ મહિના જ્યારે તમારા હાથમાં હોય ત્યારે શંખનાદ ફાઉન્ડેશનનો જે જે મહેતા ગર્લ્સ હાઈસ્કૂલ અને the sihor education society વતી ખૂબ આભાર માનું છું કે અમારી દીકરીઓને પણ આનો લાભ મળવાનો છે. આપણે તમારા ગ્રુપમાંય મૂકશું, તમારા વાલીઓ પણ એમાં સહમત થશે અને ત્યાં ખૂબ સારી સુવિધાઓ સાથે એ તમે એમાં જોડાજો. ખાસ હું વિનંતી કરું કેતનભાઈને કે એ જે કાર્યક્રમ એ ઘડવાના છે, છઠ્ઠી તારીખથી એ કાર્યક્રમ શરૂ કરવાના છે, એની રૂપરેખા જાહેર કરે કેતનભાઈ ગોસ્વામી.
દીકરીઓ, હવે બોલવું એ મારો વિષય નથી, ભણવું મારો વિષય છે. અને સાહેબના વક્તવ્ય પછી મારું વક્તવ્ય તો ઓલી સોનાની લંકામાં એક નાની વીંટી બતાવું ને એવું હોય. આપણે ઘણીવાર એવું વ્યવહારમાં સાંભળતા હોઈએ કે ભાઈ પાડો વનમાં ગયો અને ભેંસ આટલું ભારો લાવ્યો, કોઈ દી ન લાવે, પાડા પોતે જ ચરી આવે.
વહી પશુ પ્રવૃત્તિ હે જો આપ આપ હી ચલે, વહી મનુષ્ય હે જો મનુષ્ય કે લીએ જીએ. હું ગઈકાલે સાંજે મારા ક્લાસે બેઠો હતો, બાળકોને રીડિંગ કરાવતો હતો સાંજે સાડા પાંચ થી સાત. તો મિલનભાઈ ત્યાંથી ઇવનિંગ વોકમાં નીકળ્યા, એટલે મેં એમને હાથ કર્યો, આવો મિલનભાઈ. એ કામમાં હતા છતાં આવ્યા થોડીક વાર. મને કે સાહેબ અત્યારે ક્લાસ ચાલુ નહીં? ના, ક્લાસ ચાલુ નહીં, બાળકોને હું રીડિંગ કરાવું છું. એટલે થોડીક વાર એને બધું જોયું, પછી એને મને પૂછ્યું, મને કે આ સમય દરમિયાન તમારે ભણાવવાનું કશું હોય? મેં કીધું ના. તો એને આ વિચાર, તો મેં શંખનાદ ન્યૂઝ ચેનલ એવો શબ્દ નથી વાપર્યો, શંખનાદ ફાઉન્ડેશન જે સેવાકીય કાર્ય સાથે જોડાયેલા છે, એમને આ વિચાર આવ્યો કે આપણે આવી રીતે બાળકો માટે અત્યારે જો તમે સમય ફાળવો અને જો કોઈ એવા જરૂરિયાતમંદ હોય બાળકો, તો એને છેલ્લા બે મહિના તમે રિવિઝન અથવા તો કોઈ આઈએમપી ટોપિક્સ હોય, ડાઉટ સોલ્યુશન હોય, પેપર સોલ્વિંગ હોય, એવું આપણે કરાવી શકીએ? મેં કીધું હા, કેમ નહીં. હું અત્યારે ફ્રી છું સાંજે સાડા પાંચ થી સાત ક્લાસે. એટલે મને કે આવું કર્યું હોય તો કેમ રહે? મેં કીધું બહુ સારું. મને કે પણ તમારે ઝીરો પૈસા થશે. મેં કીધું કશો વાંધો નહીં, તમે એટલું કરો છો તો હું મારા તરફથી ભાઈ સમાજે ઘણું આપ્યું છે, બરોબર, એકલું કમાવવું જરૂરી નથી, સમાજ માટે વાપરવું પણ જરૂરી છે. તો મને આ કન્સેપ્ટ ગમ્યો, તો મિલનભાઈને કીધું કે ના ના, તો આપણે કરીએ આ વસ્તુ. અને આપણા સિહોરના જે ભાઈઓ બહેનોને સાંજે, અને તમારું આમાં કોઈ ટ્યુશન ક્લાસ અથવા તો કોઈ સ્કૂલનું કોઈ શેડ્યુલ આમાં ડિસ્ટર્બ થવાનું નથી. તમે સ્કૂલેથી છૂટો એની પછીનો જે સમય મળે કે એ સમય દરમિયાન આપણે લગભગ સાડા પાંચ થી સાત કશું કરતા નથી હોતા જનરલી. તો હજી આપણી પાસે પર્યાપ્ત સમય છે, દોઢ બે મહિના જેટલો. આપણે મિલનભાઈ બાવીસ ફેબ્રુઆરી સુધી આ ચાલુ રાખીએ. અને એમાં ખાસ તો શું છે કે છેલ્લા દિવસોમાં કે કયા કયા ટોપિકનું રિવિઝન કરવું, આઈએમપી પ્રશ્નો, પેપર સોલ્વ કરવા, પહેલા તો ખાસ તો લખતા શીખવું. બહેનો એટલે એકલા બહેનો જ તે, એટલે એને એમ જ થાય કે હજી ગર્લ્સ સ્કૂલમાં ભણે છે, બરોબર સાહેબ? અને આ જરૂરી છે કે છેલ્લા દિવસોમાં બાળકો છે ને બહુ ડીમોટિવેટ થઈ જાય અને ઘણા બધા એટલી બધી મોટિવેશન સ્પીચ સાંભળી જાય ને, હગા વાલે હવ આવીને સલાહ આપે, પછી જે કાંઈ હોય તે, પણ એટલું બધું હદે થતું હોય કે પછી હવે છેલ્લે શું કરવું એ ખબર ન પડે. તો હવે આપણે એ જ કરવાનું છે કે ભાઈ તમે સાઠ ટકા લાવો તો તેના સિત્તેર કેમ થાય, સિત્તેર ના એંશી કેમ થાય, અને એંશી ના આગળ નેવું કઈ રીતના પહોંચે. આગળ બેટા તમે કોઈ પણ ફેકલ્ટીમાં જશો તો સિત્તેર ટકા હશે ને તો આગળ બધું ઝીરો પૈસામાં થઈ જશે. એ તમને અત્યારે નહીં ખબર પડે, ત્રણ મહિના પછી ચાર મહિના પછી તમારું રિઝલ્ટ આવશે ને પછી ખબર પડશે કે આવી રીતને એક સાહેબ આવીને કહેતા હતા કે સિત્તેર ટકા જો દસમામાં આવશે ને તો આગળ બધું મોટા ભાગનું ફ્રી ઓફ ચાર્જ થવાનું છે. એટલે અત્યારથી થોડુંક મહેનત કરો. અને સોમવારથી સાંજે સાડા પાંચ એટલે કે છૂટ્યા પછી તમારે સાડા પાંચ થી સાડા છ, સાત કે કલાક દોઢ કલાક. ખાસ તો શું છે કે ભાઈ કેટલું તૈયાર કરવું અને કઈ રીતે કરવું આવડતું તો લગભગ બધાને હશે, થોડું ઘણું હશે ડિફિકલ્ટી કે પ્રોબ્લેમ તો એને સોલ્વ કરવા પ્રયત્ન કરશું, ખાસ કરીને ગણિત અને વિજ્ઞાન જેવા વિષયમાં. તો આનો મોટી સંખ્યામાં તમે સૌ લાભ લ્યો એવી અમારા મિલનભાઈની શંખનાદ ફાઉન્ડેશન વતી તમને અપીલ છે કે ભાઈ જ્યારે આવી રીતના વિનામૂલ્યે કોઈ થતું હોય તો તમારો જો સપોર્ટ મળે તો આ પ્રવૃત્તિને થોડીક આગળ વધારી શકાય. અસ્તુ, ખૂબ ખૂબ આભાર. નામ નોંધાવી તો એ પ્રમાણે કંઈક સગવડતા કરવાની. બીજું કે મિલનભાઈએ પોતે એ પણ તૈયારી બતાવી. મિલનભાઈ, આમાં તો આપણે પેપર ને બધું લેવાનું રહેશે, એનો ઝેરોક્સનો ખર્ચો, પેપર આપણે બહાર કદાચ જોવા, મિલનભાઈ કે બધું હું કરીશ, તો એના માટે આપણે મિલનભાઈનો અત્યારે ખૂબ ખૂબ આભાર માનીએ. જે ખર્ચ થશે એ કરવા એ તૈયાર. નહીંતર અત્યારે એક ઝેરોક્સના બે રૂપિયા થાય, ઓછામાં ઓછું દસ પેજનું પેપર આવે. છતાં મિલનભાઈની તૈયારી થઈ કે નહીં ભાઈ, આપણા બાળકોને જો શિક્ષણ મળતું હોય તો એમની આ તૈયારી છે કે એને મેક્સિમમ પ્રશ્નો કઈ રીતના સોલ્વ કરવા, કઈ રીતના લખવું, બરોબર. તો ખૂબ ખૂબ આભાર દરેકનો. અસ્તુ.
આજનો દ્વિહેતુક કાર્યક્રમ રહ્યો. પહેલા કેવી રીતે ભણવું અને પછીના પાઠમાં ક્યાં અને વધુ સારું કેમ ભણવું એ બે વાત આપણને આજ જાણવા મળી, એટલે બંનેનો લાભ લેવા જેવો છે. પહેલા જે વિચાર રજૂ થયો એ આપણે અમલમાં મૂકશું અને પછી જે કેતનભાઈ અને મિલનભાઈએ જે પ્રેક્ટિકલી વાત કરી કે ખરેખર વિદ્યાર્થીઓને લાભ મળે એવું કંઈ કરવું છે, તો એનો ચોક્કસ આપણે લાભ લઈશું. અહીંયા ઉપસ્થિત મિલનભાઈ કુવાડિયા જે શંખનાદ ફાઉન્ડેશનમાંથી પધાર્યા છે, એમનો હું સંસ્થા વતી ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે વિચાર રજૂ કર્યો મિલનભાઈએ, પણ એને મૂર્તિમંત કરવાનું બીડું ઝડપ્યું કેતનભાઈએ કે ભાઈ હું મહેનત કરીશ, તો બંને ભાઈઓ માટે ખૂબ ખૂબ પરિવાર જોરદાર તાળીઓ. અને તમે પણ તમારા બીજા ભાઈઓ બહેનોને પણ આ મેસેજ આપજો. અને આવું સરસ એક કહેવાય ને કે યજ્ઞ શરૂ કરવા જઈ રહ્યા છીએ, તો એમને આપણે ખૂબ ખૂબ એમનો આભાર માનીએ અને એમનો આદર સત્કાર કરીએ એટલું ઓછું છે. ફરીવાર આપ આપનો સમય લઈ અને અહીંયા પધાર્યા એ બદલ હું સંસ્થા વતી
દર્શન નથી મળતું. તમારી તકલીફ છે, ઘરે પેપર લખાતા નથી.
પેપર માગીએ ત્યારે એ પ્રશ્ન છે. ગામડાવાળી બહેનોએ વાલીને સહમત થોડા કરજો. બીજું કે એકલી બહેનો જ છે, એને બહુ સારો એ હેતુ સિદ્ધ કરવા માટે આ માત્ર જાહેરાત કરવા માટેનું નથી કીધું, એને કામ કરવા માટે કે સોમ, મંગળ ને બુધ આ ત્રણ દિવસ સાંભળો, સોમ, મંગળ ને બુધ ત્રણ દિવસ માત્ર બહેનો જ અને પછીના દિવસોમાં માત્ર ભાઈઓ જ. જે થકી આજે તમે વાલીને પૂછી લેવાનું છે, શંખનાદ ફાઉન્ડેશન દ્વારા એ આ ફ્રી ક્લાસ છે, આમાં કોઈ તમારા પાસે એક રૂપિયો લેવાનો નથી, બરોબર? અસાઇનમેન્ટ ને આ તે એ બધું જે કાંઈ હશે એ અહીંયા આપણી પાસે હશે એ કેતનભાઈને આપશું. ઝેરોક્સ ટેસ્ટ તમારી પાસે છે બધું, અને એ બધું તમારી ટેસ્ટ લેશે, જેથી વધુ ને વધુ સારી રીતે આપણે તો અહીંયા મહેનત સ્કૂલ દરમિયાન કરીએ છીએ, પણ ઘરે જઈને તમારે કાંઈ નથી થતું એ માટેનો ખૂબ સારો આ પ્રયાસ છે. એટલે આવતીકાલે તમારે પૂછીને લાવવાનું છે. ગામડાવાળી બહેનોના નજીકના ગામડાને વાહનની વ્યવસ્થા હોય ને વાલી સહમત થાય એને પણ જોડાજો, સિહોરવાળા અવશ્ય જોડાજો. અને કાલે વર્ગ શિક્ષકોને અથવા તો મોનિટરને નામ લખાવજો, આપણે સીધા નામ ત્યાં આપશું અને તમે એની અંદર જોડાઓ એવી અહીંયાથી હું પણ એ લાગણી વ્યક્ત કરું છું. અસ્તુ.